નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M News Gujarat. વિસનગર તાલુકાના કડા ગામની ચોવીસ વર્ષીય ખુશાલી બની સરપંચ. ચોવીસ વર્ષીય સરપંચ બનેલ ખુશાલી રબારીએ કહ્યું, પીએમ નરેન્દ્રભાઈ મોદીનું રાજકીય નેતૃત્વ જોઈ કડા ગામમાં સરપંચ તરીકે ઉમેદવારી ફોર્મ ભર્યું. બે હજાર છમાં કડાની શાળા પ્રવેશ ઉત્સવથી શાળામાં મેળવેલ પ્રવેશ, હવે ચોવીસ વર્ષીય બન્યા સરપંચ. બે હજાર છ કડાની શાળા પ્રવેશ ઉત્સવથી શાળામાં મેળવેલ પ્રવેશ, હવે ખુશાલી પ્રવેશ ઉત્સવમાં બાળકોને અપાવશે પ્રવેશ. સરપંચ ખુશાલી રબારી હવે કડા ગામના વિકાસ માટે કરશે કામ. ખુશાલીની મુલાકાત લેતા જણાવ્યું કે, હું અત્યારે નર્સિંગના છેલ્લા વર્ષમાં છું. નર્સિંગ બાદ વિદેશમાં કામ કરવાની ઘણી તકો હોય છે, પણ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને જોયા ત્યારથી રાજકીય ક્ષેત્રમાં રસ પડવા લાગ્યો હતો. હવે કડા ગામજનોના આશીર્વાદથી મને સેવાની આ તક મળી છે. આ શબ્દ છે મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના કડા ગામના નવા ચૂંટાયેલા સરપંચ ખુશાલી કાનજીભાઈ રબારીના. વિસનગર તાલુકાનું કડા ગામ આમ તો ખૂબ મોટું ગામ છે. બે હજાર પચીસની ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ખુશાલીએ કડા ગામના વિકાસને લઈ સરપંચનું ઉમેદવારી ફોર્મ ભર્યું. કડા ગામજનોએ ચોવીસ વર્ષીય ખુશાલીને ગામના વિકાસના કામો કરશે તેવા પૂરેપૂરા વિશ્વાસ સાથે બીજા ઉમેદવારોને નાપસંદ કરી ચોવીસ વર્ષીય ખુશાલીને પસંદ કરી કડા ગામના સરપંચ બનાવ્યા. ચોવીસ વર્ષીય ખુશાલીએ કડા ગ્રામ પંચાયતની યોજાયેલી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં તેરસો ને વીસની જંગી લીડથી જીત મેળવી છે. હવે ગામના પાયાની સુવિધાઓમાં વધારો કરી તેમજ સરકારી વિવિધ યોજનાઓ થકી ગામના વિકાસના કામોથી ગામની સેવા કરવાની તત્પર છે. કડા ગામજનોએ સરપંચ તરીકે પસંદ કરવા બદલ દરેક સમાજના લોકોનો ખુશાલીએ આભાર વ્યક્ત કર્યો.
મારું નામ રબારી ખુશાલીબેન કાનજીભાઈ છે.
આપ કયા ગ્રામ પંચાયતની અંદર સરપંચ તરીકે ચૂંટાઈ આવેલ?
કડા ગ્રામ પંચાયત. મારો અભ્યાસ છે બાર પાસ, અત્યારે પીપીબીએસસી નર્સિંગ ચાલુ છે લાસ્ટ યર, સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં. નરેન્દ્રભાઈ મોદી સાહેબના વિચારને ધ્યાને લઈ મેં કે નાનામાં મોટા બધા માણસને વિકાસ થાય સર્વનો અને ગામના સેવાળાના બધા માણસને વિકાસ થાય એ માટે સર ધ્યાન એ સર સાહેબનો વિચાર ધ્યાન લઈ અને સરપંચમાં ફોર્મ ભર્યું.
આપે સરપંચ તરીકે ગામના લોકોએ તમને પસંદ કર્યા છે અને આપને વિજય બનાવ્યા છે. ગામના કેવા કામો કરશો?
પહેલાં હું ગામના પેલા નાણાકીય વહીવટદારોના અધૂરા જે કામ છે એ પહેલાં પૂરા કરીશ અને અત્યારે નવા જે બધી સરકારી યોજનાઓ આવે છે ને ગામના અમુક અમુક સમસ્યાઓ છે પાણીની, જે કે ગટર લાઈન, બધી લાઈન, એ બધી સમસ્યાઓ હું દૂર કરીશ ને ગામનો વિકાસ થાય એવું કામ કરીશ.
અ, ખુશાલી, કડા ગામના લોકોએ તમને પસંદ કરી અને એક તક આપી છે સરપંચ તરીકે, અ, કેવા પ્રકારે આભાર વ્યક્ત કરશો?
દ હું કડા ગામના દરેક સમાજના દરેક લોકોને હું વિકાસની મને તક આપી છે તેમાં હું ખૂબ ખૂબ આભાર બધાનો માનું છું, ગ્રામજનો.